સુપારી.
અરે, ઈ અડધું કરતો.
એક બાઈટ કર વાચા.
આખું નાખ દેવાનું, આખું.
આખું ના, એવું ના હોય, એવું ના હોય. કહા નાખ્યું નાખ્યું મોઢામાં. વેલેન્ટાઇન ગિફ્ટ છે, પછી પાછી હું અહીંયા જ મૂકી દઈશ.
Happy Valentine Day in advance.
In એડવાન્સમાં. શું લેવું છે પાર તારે? બાર્બી લેવી છે તને? બરાબર, એમાં ઓફર છે, તને જોતી હોય તો વાંચા. કાન, તને કઈ લેવું?
વાચની મોં મારી રપંઝલ.
તારી કઈ છે? પેલી છે? હા. કાન, હવે બધું જ ગોઠવી દેવાની કરતું આજે. ઓકે, શોપિંગ કરવું તો ઇઝી થઈ જાય, પણ હવે જે પછી નો ઓકે ગોઠવું એ જ મોટી વાત છે. કાલ ગોટાળો કરવાનો છે, પણ અત્યારે જ મોટો ગોટાળો થઈ ગયો છે. આમ શોપિંગ કેટલું બધું છે, હવે કેવી રીતના ગોઠવું છું ફ્રીજમાં?
ગોટાળો કે ન હોય?
કાલે તું જોજે, ગોટાળો એટલે કંઈ સમજ ન પડે ને પછી કરી નાખવાનું ને એને ગોટાળો કહેવાય. ગોટાળાનું મિનિંગ ખબર ને તને? આમ તો આપણે કઈ ખબર કે ગોટાળો થઈ ગયો એમ, રાઈટ વસ્તુ ન હોય એમ, કોકથી રોંગ બન્યું હોય છે ને કરી નાખ્યો હોય છે એટલે ગોટાળો થઈ ગયો એમ.
મેં કોઈ દિવસ ખાધો નથી, એટલે હવે કાલ તમારા હાથનો.
હું પહેલી વખત બનાવીને પહેલી વખત તને ખવડાવીશ.
તમે પહેલી વખત બનાવો છો?
ખાધો મેં હું કઈ કઈ ત્રણ ચાર વખત ઇન્ડિયામાં. તે ખાધો ક્યારે ગોટાળો?
અરે, ઢોસા વાળો.
હા, ગોટાળો ખાધો, પણ તે ક્યાં ખાધો?
મેં સુરતમાં ખાધું.
હા, એ સુરતની આઈટમ છે. હા, બરાબર.
નહીં હોતો.
ના.
મેં સુરતમાં ખાધું.
તે હા, તો બરાબર છે. તો તું બીજી વખત ખાઈશ તું.
તે પણ તો ખાધો જ છે, આપણે ખાવા તો ગયા હતા. મેં એ નહોતો લીધો.
એની રાજેશ, તમારા માટે કામ હવે બધું સોર્ટ આઉટ કરી નાખશો તમે. એને હોરર મૂવી ચાલે છે મારા વાચા બેનને, પણ જોવાનો બહુ શોખ, પણ થતું નથી, જોવાતું નથી જો.
Oh my God.
હમ. જો વાચા, હવે કઈ નથી, થઈ ગયું બરાબર.
એમાં તો હજી કહું છું, રાજુ અંકલ, લાઈટ બંધ
આપણે હોરર મૂવી કરતા વાંચન જોવાની મજા આવશે, પણ વાંચા હારે આવું ના કરે આપણે પંક્તિ. ગોટાળા સ્પેશિયલ આવે પછી હું કે સ્પેશિયાલિસ્ટ પછી આપણે ચાલુ કરીએ એમ.
ચાલુ કરીએ.
હમ.
ત્યાં સુધી ઘર પર થોડું રેડી કરી નાખીએ.
હવે કઈ નથી બોલવું મારે.
હા ભાઈ, હું એટલે હું પંક્તિએ કીધું કે હું વેક્યુમ ક્લીનર કરી નાખું, હમણાં સ્ટીમ ફેરવી દઉં, બાકી તો બધું રેડી જ છે.
ના, એટલે જ મારે કઈ નથી બોલવું એમ. જે કામ આપણે કરવું ને એમાં શું આપણે પછી કેવું એમ.
સાચી વાત છે.
હું મારું બીજું કામ કરવા માંડું.
કઈ નહીં, બાર.
જો આપણે છે ને આજે ઈસ્ટર્નના ગુલાબજાંબુ બનાવવાના છે. બાકી હું મોસ્ટલી ગીટ્સના બનાવું છું, પણ ગીટ્સના પેકેટ બંધ હું કાંઈ મળતા નથી, ખબર નહીં કેમ બંધ થઈ ગયા કે શું થયું હે. જોઈએ આજે આના કેવા બને છે ઈસ્ટર્નના. બાકી મિલ્ક પાવડર ને એના બી બને, પણ મારે એનાથી મારાથી નથી એ સારા બનતા. ગુલાબ જાંબુ રેડી.
હાલો, હું જાઉં છું.
મીવાન,
હાલો.
આવ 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 આવ.
ઓ
ભાગો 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 ભાગો.
આવ્યો મીવાન.
હાલો લઈ આવો, હાલો હાલો લઈ આવો. હાલો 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 હાલો. ભાગો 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 ભાગો.
તમારી બાજુ ના આવ્યો. એમ ના ફેંકાય.
હા, આમ જોતો હુસેન.
એ આવ્યો.
નીકળી જો.
છી થઈ જશે મીવાન.
એ ભાઈ આવ્યો ભાઈ.
કહાન
ભાઈ
એ ગયો. જો કહાન ક્યાં ગયો?
જો જો કૂતરો આવ્યો.
આમ જો મીરુ, આપણે કહાનભાઈને આપવાનું.
કેમ ગયો?
ચાલો અહીંયા જ અહીંયા.
તો બેસી છે સ્વાતિ, પેલા નીચે આ બાજુ
કે આપો આપો, આ ભાઈને આપો.
લઈ લે.
આપી નથી એને.
એટલે આમાં છે હજી ચોકલેટ કઈ ગઈ?
ચોકલેટ નો આવી રે.
ચોકલેટ તો ખવાઈ ગઈ હોય હવે એમાં.
નો આવી રે, ઓકે.
હા.
આપો એમ કે આ રીડ કરવાનું કહાનભાઈને.
હમ. જો એ જો કહાન તને આપે, આ કહાન તારા માટે લઈ આવ્યો જો. એ જોવે છે. You are not interested.
ના ના,
હું લખ્યું છે એમાં?
ઈ જય જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ કરો.
એટલે જય સ્વામિનારાયણ તો ભૂલી ગયા આપણે.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
લે જો કર્યો અમીડો જો અત્યારે કરે જો.
જય સ્વામિનારાયણ.
હા, કરે છે ને જય સ્વામિનારાયણ કરે.
કરો.
જો
જય સ્વામિનારાયણ કરો.
રાધે રાધે.
જય એ ભાઈ.
ભાઈ કીધું કે ભાઈ
વાચા ક્યાં છે? વાચા હે, વાચા ક્યાં આવ્યો?
એ વાત છે કે બે અહીંયા બે.
એની હારે છે ને તેડવા નહીં દે આપણને, એટલે આવી રીતના રમવું પડશે.
તેડવાની નહીં ખાલી.
આ સ્મિતની જેમ આપણે બથાવી નહીં તેડીએ કે નથી તેડવા દે તો એ સારું છે આપણા માટે, નકર આપણે અડધો કલાક નો તેડી રાખીએ ને.
ખોલો કહાન, ખોલો.
12.5 13 કિલો થઈ ગયા છે ભાઈ.
કેટલું
13.
ખબર પડી ગઈ હતી બધાયના આમાંથી કે કહાન કપ છે.
બતાય કહાન તાર ગિફ્ટ.
નથી ખબર.
ઓ જો કહાનનો ફોટો.
હા, કેવું છે? કેવી લાગી ગઈ?
હા,
હારે
સારી.
અરે સરસ ફોટો સિલેક્ટ કર્યો. જો મેં બે મોકલી કે બે ની વધારે મોકલો, મને આમાંથી કોઈ નથી ગમતા. મેં કીધું લાવો 15-20 જ મોકલો, જે કરવા હોય એ કરે. હવે મેં એટલા
15 20.
તો પછી આ જ આમાં સરખો લાગતો હતો કે કપમાં પછી લાગવો બી જોઈએ ને હારો.
ફોટો છે.
Kahan and family. Thank you very much for your presence on our son's first birthday party. We hope you had a great time and enjoy our homemade chocolate.
But you missed.
With love.
અને
But we missed
Mivan
આગળ ઓલો શ્લોક છે એ બોલો.
and you missed.
આગળનો શ્લોક છે જો.
Huh?
હા.
એ અમારું કામ નહીં ભાઈ.
એ પપ્પા વાંચી નાખશે. હાલો પપ્પા, હાલો પપ્પા બોલો શ્લોક બોલો.
હા, શ્લોક વાંચો હાલો.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
મીવાના એક કામ
દાદુ
આવો ડિમ્પલ, હેપી બર્થડે.
વિવાના રમશે.
હા હા, ઘરેથી
Thank you, thank you.
હા,
કાલે ટાઈમ ન રહ્યો આવવામાં, કાલે સ્પેશિયલી આવું તમારે મળવા.
હા બધી
ના ના, સ્પેશિયલ દિવસના દિવસે તમારા લોકોને સ્પેશિયલ તમે ટાઈમ એન્જોય કરો, વાંધો નહીં. વાંચા બધાય.
હમણાં જ કરી દીધું.
તું ને કહાન ઓલામાં ટોયસ છે, પાછળ થેલો છે એમાં તમે બંને રમવા માંડો.
રમવા માંડો.
હા
બસ એ થોડાક જ છે આજ તો. આ વખતે તો
આ દરવાજો છે ને બંધ,
એના માટે સ્પેશિયલ સ્વાતિ આંટીને ઘરે જવું પડે. વાંચા
હા, તો અમારા ઘરે આવવું પડે.
સ્મિતના ઘરે કેમ ગયા હતા એવી રીતના એમના ઘરે જતા તને બહુ ટોયસ મળે.
આ વીકેન્ડ અમારા ઘરે આવતા રહ્યો.
હા તો થાય.
હા, સેટરડે આવી જવાનું, નાઇટ આઉટ કરીને સન્ડે વહી આવજો. ત્રણે ત્રણ છોકરા વહી આવો.
ફોટો
બતાવી.
માધવ શું ખાય છે? ગ્રેપ્સ ખાય છે માધવ? હે જો નાટક ખોર છે ભાઈ, હું નવટંકી તો છો જ તો તું.
હવે બહુ મોટું નોટંકી છે.
લે.
તમારે આખો દિવસ પણ બે જણા રમત સારી થતી છે.
અમે બે બાકી આખો હજી રમીએ, આખો હજી ઈ નો થાકે હું ન થાકો.
હવે તું આમ કે
એટલે તો બે રમત સારી થતી છે.
હવે તમે જોવો,
જોઈ કેવી ખબર પડે છે.
એને એક જ વાર શીખવાડવાનું એટલે એને તરત આવડી જાય.
હા હા, સ્માર્ટ બોય છે, સ્માર્ટ બોય.
આમ કાલે જ આને આમ શીખવાડ્યું કે આમ આમ કરવાનું.
હે કાહને મજા પડી ગઈ ક્યાં કહાન?
કેમ કરવાનું નીરવ?
એના લેવા દેજો, હેલ્પ ન કરતા. શું કરે છે એ? કે જ મને સરખું કરી દે હવે. નહીં
હા, બધાને કે મામા
મામા છે.
કોને પીવડાવે છો?
મામી આવ્યા છે
આવો. હા જોયું શ્વેતા
તો હવે અમને ઓળખી જાય છે.
કીધું મને સ્વાતિ, મેં કીધું કે નીરવ ને એ લોકો છે ને વાંધો નહીં આવે, રહેશે એ લોકો સાથે.
હાલો, હવે આપણે ગોટાળો બનાવી નાખીએ.
જો તમારે શું શું જોઈએ?
નેપી આવી ગઈ.
આદુ મરચી.
આદુ મરચી જોઈશે તમારે?
હા, હાલો હું કરીને મારી રીતે આ યુઝ કરી નાખું?
હા હા, એ એમ જ કરીએ ને કે તપેલું જોઈએ છે?
આમાં જ બનાવવાનો છે ને? હા, ના ના, આમાં જ કરીએ એટલે મજા આવે.
મને ઈઝી પડશે એટલા માટે મેં એવું વિચાર્યું.
પનીર ને એ બધું છે ને.
પનીર નહીં ખમણવાનું છે, ખમણી નાખીએ હવે.
હજી તો આ ચાચર છે ત્યાં ખમણાઈ ગયું.
હા, ટમેટા ક્રશ કરવાના છે.
ટમેટા પેલા લાવો કરો.
જી મેડમ, જો હુકમ મેરે આકા.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
Junior senior.
કઈ નહીં, આપણે હવે રજા કિચનમાંથી.
અરે ના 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 ના, આ તો હેલ્થ.
ના ના, શ્વેતાને છે ને ચોપ કરવા માટે આ નિંજાનું આ બ્લેન્ડર બહુ જ ગમે, બહુ જ એને ગમે એમાં ચોપ કરવું.
ના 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 ના, એ તો દીદીને બહુ ગમે છે, પણ આ તો હું કે અહીંયા આવ્યા છીએ.
કે માધવનો મોટો ભાઈ બી આવી ગયો છે હવે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, કેમ છે?
બસ સારું, આમ સુઈ ગયા હતા ગાડીમાં.
ગુડ બોય કહેવાય, આવી ગયો.
અહીં વાલી વાલી કરજો સ્મિતો, વાલી વાલી કરો, વાલી વાલી કરો.
જે જે કરાવી દો ને,
હાલો, જે જે કરીએ.
એટલે કે જે જે કરાવી દો સ્મિતુને.
ચલો, જે જે કરો. એ હા, જે જે કરો, જે જે કરો. રાધે રાધે.
જે જે
ગોટાળો કોણે બનાવ્યો?
ભાભી સ્પેશિયલ, ભાભી સ્પેશિયલ
ગોટાળો તો
ભાભી સ્પેશિયલ.
ગોટાળો.
આજ મારો જ બનાવેલો. ફર્સ્ટ ટાઈમ હું ગોટાળો બનાવું છું. છે ગોટાળો ના, પણ ખાવામાં બહુ સરસ હોય છે, ગોટાળા જેવું નથી હોતું એમ.
હા, મસ્ત.
આજે સ્વાતિના અંડરમાં જ બને છે, આપણે ખાલી હાથ જ અડાડ્યો છે, એટલે ક્રેડિટ નથી લઈ.
બહુ ટાઈમ પછી મને આમ સારું લાગે છે.
આ ક્યારે કર્યું હતું ખબર? કદાચ મને એવું તો નહીં નહીં નહીં,
તુલસીમાં ક્રિશન બર્થડે માં.
વાસ્તુ હતો ને ત્યારે તમે મોટા પાયે રસોડું કર્યું હતું.
હા, વાસ્તુ ને હા, બસ પછીથી કર્યું જ નથી.
હા, પછીથી કર્યું જ
આજે નિવાનભાઈ રમે છે બહુ સરસ રીતે.
હા, એટલે તમે એવા છો કામમાં. એ બે ભાઈઓ આ પી લે છે ગ્લાસથી? તને પીવું છે પાણી? જો પેલો પીવે છે. હા હા, સારું કહેવાય બોટલથી એની વળી.
એ હું જે કરું ને બધું એને કરવાનું.
કેટલે સુધી પહોંચ્યું બધું?
છોકરા બોકરા આવી જાય.
હે?
તો અહીંયા અંડર ગાઈડન્સ ચાલે છે.
હા હા હા.
આમાં તો કઈ બોલાતું નથી.
ના ના, બોલો બોલો.
બોલીએ ત્યાં ફાયર થાય.
પતી ગયું.
ભાભી પૂછે કેટલે જાય, બધું અંડર ગાઈડન્સ બધું ચાલે છે, બનાવે.
ના, ચો નિરાલી રિવ્યુ આપતો હવે એમ.
Very nice.
હે, કમ્ફી છે. હા, તને નથી ખબર, અમારે આખી સ્ટ્રીટમાં આવી ગયા છે આ સોફા. ભૂમિને પણ આવી ગયા છે. હા, અમારા જોઈને ભૂમિએ લીધા, પછી આંટીના જોઈને અમે લીધા, એટલે બધાએ લીધા. અમારી આખી સ્ટ્રીટમાં છે.
સરસ છે અને આ રિક્લાઇનર
અમે રહ્યા.
બે બાજુ રિક્લાઇનર.
નાઈસ લાગે. હવે અમારે કોપી કરવું પડશે.
We didn't pull him, just let him come naturally.
હા,
Colour કરું છું, કલર કરી પેલું ખાશે કોરિએન્ડર વાળું. દહીં હોય એટલે બધું આવી જાય.
Send me, okay?
પીકોબો કરો, પીકોબો નહીં, હવે તાર જોડે જ આવવું છે.
હાલે કાઢ દો, હાલો કાઢ દો.
એ કાઢ નાખ ને, નો ગમે.
એ આમ જોતો, આમ જોજો.
આમ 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 કરતી જા, નાખતી જા.
અમે ઓલામાં કીધું
બરાબર, હા.
બધું નાખી દેવું છે, થોડું રાખવું?
ના, જોઈ જોઈ છે. આસિસ્ટન્ટ આવી જાવ બરાબર, બહુ કે એ પ્રમાણે કરવાનું છે આજે એના.
સ્પેશિયાલિસ્ટ કોણ છે આઈટમમાં?
સ્પેશિયાલિસ્ટ છે.
સાથે ચીઝ પહેલા નાખો કે હવે આ છેલ્લે.
નહીં, હવે નહીં, નહીં. આવ છેલ્લે.
તમે ચમચો લઈ લેવો. હજી પનીર ચડવા દેવાનું છે. તો આવી જાય.
પણ ભૂમિતિ આવે જ છે. બહુ મસ્ત, આખો તપેલું ભરાઈ જાય, વહી હોતી જાય બાર એટલે તો. તું ફર્સ્ટ ટાઈમ ખાઈ છો ને?
ફર્સ્ટ ટાઈમ છે, બહુ નાઇસ છે.
હા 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 હવે મને આમ પાક્કો બનાવતા આવડી ગયો છે. અત્યારે જ્યારે ગોટાળો ખાવ ત્યારે કહેજે, આપણે બનાવી દઈશું એમાં. તને ભાઈ હોય છે?
મસ્ત નો બન્યો છે.
હા હા હા
અસ્મિતાની ઘરે છે એટલે સ્પેશિયલ જ બન્યો.
હા, thank you. હું તો હોય જ નહીં પિક્ચરમાં પછી.
ના, પણ
બહુ ભાવ્યો એ લોકોને.
બહુ મસ્ત.
એટલે કહું હું પિક્ચરમાં ના હોય પછી હું કહું કિચન બધા બધા કરતા હોય, એટલે છોકરાને આમ તો મજા આવે, ચીઝ પનીર છે ને એટલે એ લોકોને ભાવે.
એની ટાઈમ ઇન્ડિયા જાવ તો સુરત ગોટાળો ખાવા જવાનું, સ્પેશિયલ સુરત જવાનું તો મજા આવે.
એ પણ બહુ મસ્ત.
જીની રોલ મસ્ત ખાધા હતા. કેમ કે એમાં ચીઝ, પનીર ને પાલક જ હોય.
ભાભી, શું બનાવ્યું? ભાભી, શું બનાવ્યું છે?
છોકરીઓને તો બહુ ભાવ્યો ગોટાળો.
ઓ, એવું છે, ઓહો.
સોરી. તને આદિને બહુ થાય કે બહુ ભાવ્યું. મારા આદિને શાક ઘટે કેમ?
અહીંયા કોણ કોણ છે રસોડામાં? બધા. સ્વાતિ કઈ ગઈ? રસોડામાં કોણ દા?
તને થોડું તને ભાવ્યું કે ન ભાવ્યું? સાચું બોલજો. આનું પાણી ખાના ઘટે છે. ગોટાળાનું ખાલી રિવ્યુ આપવાનો છે તમારે બધાએ.
સારો છે.
હે, આવ્યો તમને? બરાબર.
આ ટેસ્ટ એક જોયેલો છે.
બા.
ખાધો હોય છે તો તમે?
ના, અમે તો ખાધો છે, અમે તો આવું ખાધેલું છે.
તમારા ભાભીએ બનાવ્યો છે.
સ્વાતિ.
એક સાથે ત્રણ, એવું લાગે લાઈવ થતા હોય ને એવું.
ઢોકળા જોડે સિંગ.
કપલ ફોટોગ્રાફી કરે છે ભાઈ અમારી આ છોકરી.
આ છોકરી એટલી શું કહે કે
અરે વાહ, વેરી નાઇસ.
લાવો, વિડીયો ઉતારવો છે ભૂમિ.
કોકો જેવો બની ગયો એવા. વિશુભાઈ હોત ને તો એમ કે કોકો બની ગયો.
આ કોકો જ બનાવ્યો છે હેને હેનો પાવડર નાખ્યો?
નહીં, આ તો ચોકલેટ.
ચોકલેટ પાવડર.
ચોકલેટ ને ડબલ ડબલ.
સ્વાતિ સ્પેશિયલ. અમરના બ્રાઉન.
Birthday special?
આજ બર્થડે સ્પેશિયલ. હવે તમે કપલમાં ખાવા છે.
Okay. Thank you.
હા.
Brownie with
Sunday જેવું દેખાય.
હા.
Brownie with ice cream.
Bye bye.
Smitu બાબા બધી બાય. સ્મિતુને હું હવે ડાયરેક્ટ ઇન્ડિયા મળીશ.
હા.
ક્યારે તમે છો? Next week?
Next to next week.
Next to next. મને લાગે ને ખબર પડી ગઈ ને એવું મને ફીલ થાય.
હા, ઈ મને બી ઘણી વાર થાય, કેમ કે છે ને આપણને મૂકે જ નહીં. એમ થાય, એમ મમ્મી જતી હોય ને એટલે આપણા પગ પકડીને રોવે કે મને તેડે એમ.
કદે તો
ભાઈ એટલો થઈ ગયો છે.
ઓ જો.
મારવાનું નહીં દીકરી. આમ અહીંયા અહીંયા ભાઈને કહી દે.
બે આવો ને હવે એ તો હવા નવી નથી છે.
નો વિવાન, નો.
ચલો.
એ વિવાન, અડતો નહીં.
ચલો ચલો.
નહીં, અડતો નહીં.
મિવાન, બાય બાય. તમારું પડ્યું કંઈક?
ચલો રાજુભાઈ.